તો Deesa અપક્ષ કોર્પોરેટરના પુત્ર ધવલ કેલાનો બીજો ઓડિયો વાયરલ થયો. ધવલ કેલાની ખંડણી માંગતી ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ઓડિયોમાં ધવલ કેલા ચૂંટણીનો ખર્ચ કાઢવાનું કહેતા જોવા મળ્યા. મારે કોઈને લપેટમાં લેવું નથી, મારે પૈસા જોઈએ છે. ધવલ કેલા અને પાલિકાના કર્મચારીનો વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે. ગઈકાલે ધવલ કેલાનો 20 લાખની ખંડણીનો ઓડિયો વાયરલ થયો. અગાઉ ધવલે ડોર ટુ ડોર કલેક્શન અને ભૂગર્ભ ગટરને લઈ ફરિયાદ કરી હતી. તો ફરિયાદ કર્યા બાદ ધવલે બંને પાસે ખંડણી માંગી હોવાનો દાવો છે. જોકે વાયરલ ઓડિયોની ગુજરાત ફર્સ્ટ પુષ્ટિ નથી કરતી.
તમે મારે કોઈ નહીં, મારે તો એના જોડેથી કોઈ લેવું નહીં લેવું.
અજયસિંહ પાસે કેટલી અપેક્ષા છે તમારે?
હું સાચું કહું ને, હા, એટલે કોઈ લાંબો વ્યવહાર નહીં હોતો, થોડું ઘણું હશે, 1.5-2 લાખ રૂપિયા જ લઈશ, વધારે નહીં બસ.
તો પણ કેટલું થોડું ઘણું તો કંઈક હશે ને એમ? કેટલો પણ એમ? બરાબર.
હું વધારે નહીં લઉં. એના બિલો બધા ભલે ને 12-12 લાખના બનતા હોય કે 22 લાખના બનતા હોય, કેમ કે નીચે જે કામ કરે છે એ આપણો હવે એને મારા પપ્પાએ જ મોટો કર્યો છે સૈનીને.
હમ હમ
એને ખાલી પૂછજો કે કેલા મમાએ તને કેટલો હાચવ્યો, ખાલી પૂછી લેજો.
બરાબર.
એને બગીચાની સામે જ્યારે બેઠો હતો ને ત્યારે મારા ભણસાલીની સામે તો ત્યારે સાચવતા હતા. મારા પપ્પાએ કીધું કે એને એની રોજી રોટી હેડે એટલે એમાં વધારે મત કરતો.
હમ હમ
એની રોજી રોટી મેં કીધું મેં
હું તમારે ટૂંકમાં ચૂંટણીનો આ ખર્ચો ને પેલો ખર્ચો બે કાઢવાના છે, નવી ચૂંટણીનો ને ગઈ ચૂંટણીનો.
બે કાઢવાના હતા, હું વધારે નથી માગતો. એમ તો આગળની એક હાર્યા હતા, તમને ખબર ના હોય, એક હાર્યા હતા, એક હાર્યા હતા, તમને ખબર ના હોય.
હે હા, એ મને ખબર નથી એમ ચૂંટણીની.
આગળ એક ચૂંટણી આગળ હાર્યા હતા, 300 વોટે હાર્યા હતા.
હમ હમ એનો કાઢવાનો જ છે એમ.
એનો તો પછી તમારા જોડેથી કાઢીશ, એ તો તમે એક પ્લોટ મને નવમે લખી આપશો.
બરાબર.
આટલું તો કરશો કે નહીં? તો આટલું થોડું તો કરશો કે નહીં? ટેકો ભરાવશો કે નહીં?
હા હા.
મારે બે ચૂંટણીના જ કાઢવાના, બધા નહીં કાઢવા. મારે બીજી અપેક્ષાઓ મારી મોટી નહીં હોતી. હોય મારે અપેક્ષાઓ મોટી હોય ને તો હું હે ને એવા વ્યક્તિને ઊભો કરું ને કે તમે એમ કહો કે સારું કે હવે આનાથી મોટું આપવું પડશે, એટલે હું નાનામાં જ પતાવી દેવા માંગતો હતો તમને.
તો આપણી સાથે ધવલ કેલા જોડાઈ ગયા છે. ધવલભાઈ, આપનો એક ખંડણી માંગતી ઓડિયો ક્લિપ વાયરલ થયા છે, તથ્ય શું છે, જે આક્ષેપો આપના પર લાગ્યા છે તેના?
એ બાબતે મારે એટલું જ કહેવું છે કે મેં Deesa નગરપાલિકાના અમુક કૌભાંડો બાબતે મેં લેખિતમાં આરસીએમમાં ડીસા દક્ષિણ પોલીસમાં એમાં અરજી કરેલી. તે બાબતે મને એક દબાવવાનો ને ધમકાવવાનો અને અરજીઓ પાછી ખેંચવા માટેનું એક રાજકીય ષડયંત્ર રચી મારા ઉપર ખોટી એઆઈથી બનાવેલા ઓડિયો વિડીયો ક્લિપ વાયરલ કરી હતી અને મને ખોટી રીતે બદનામ કરવા માટેનું આ એક ષડયંત્ર છે. તે બાબતે મેં દક્ષિણ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ આપી છે કે આ બાબતે સંપૂર્ણ તપાસ થવી જ જોઈએ અને શું હકીકત છે, સત્ય બહાર આવવું જોઈએ.
એટલે આપ એવું કહો છો કે આ ઓડિયો ક્લિપ આપની નથી, આ જનરેટેડ ઓડિયો ક્લિપ છે, અને આપે કહ્યું કે બદનામ કરે છે, તો આપને બદનામ કરવા વાળું, ષડયંત્ર કરવા વાળું કોણ છે?
આ જનરેટ એ અમુક રાજકીય નેતાઓ છે એની પાછળ.
આપે રાજકીય નેતાઓના નામ કહી શકો?
ના, એ બાબતે કેવું છે કે હજી એ લોકો એમની રીતે મને જ્યાં સુધી ધમકાવે છે, ડરાવે છે, ખોટી એફઆઈઆરો કરાવી છે, ત્યાં સુધી હું કંઈ નહીં બોલું, પણ સત્ય સામે આવીને જ રહેશે.
પણ કોણ તમને ધમકાવે છે એ જ અમે આપને પૂછી રહ્યા છીએ ધવલભાઈ, કારણ કે આરોપો અને ઓડિયો ક્લિપ પણ આપની જ છે, તો આપ સ્પષ્ટતા કરો તો એ સારું રહેશે.
એ ઓડિયો ક્લિપ મારી છે નહીં, એઆઈ જનરેટેડ ઓડિયો ક્લિપ છે.
અચ્છા
એ બાબતે હું તમને સ્પષ્ટ કહી દઉં છું કે આ બાબતે ઓડિયો ક્લિપો હજી બીજું પણ કંઈ પણ મારા વિશે આ લોકો એઆઈ થી બનાવી શકે છે. એટલે એ બાબતે મેં કાલે દક્ષિણ પોલીસમાં લેખિત ફરિયાદ આપી જ છે કે આ લોકો મને ખોટી રીતે બદનામ કરવાનો અને ખોટી રીતે હેરાન કરવાનો, કેમ કે મેં આરસીએમમાં તથા ડીસા નગરપાલિકામાં તથા શહેરી વિકાસમાં અને 5-6 જગ્યાએ બીજી જગ્યાએ મેં આ બાબતે તપાસ કરવા માટે અરજી કરેલી છે. એ બાબતે તપાસ ન કરવા અને અરજીઓ પાછી ખેંચી લેવા માટેનું આ એક ષડયંત્ર
જી ધવલભાઈ, આપને બદનામ કરવાનું આખું ષડયંત્ર છે, તો આપ તેમના નામ અથવા તો તેના વિશે થોડી જે શંકાસ્પદ આપને લાગે છે એના વિશે થોડું જણાવી શકો?
એ તપાસમાં જ બહાર આવી શકે છે. કેમ કે તપાસમાં હું તો તપાસમાં પૂર્ણ સહયોગ આપવા માટે તૈયાર જ છું અને હું એમ કહું છું કે મેં જે અરજીઓ કરી છે તે બાબતે તપાસ થાય, એમાં જે પણ મેં પુરાવાને રજૂ કર્યા છે તે બાબતે એમાં જે પણ અંદર સંડોવાયેલા હોય તો એમાં ઓટોમેટિક એમાં નામ બહાર આવી શકે એવા છે.
ધવલભાઈ, આપે કહ્યું કે આપે અરજી કરી છે, તો આપે કયા કયા મુદ્દાઓને લઈને અરજી કરી છે તેની વિગતો પણ જણાવશો આપ?
એ બાબતે મેં અમુક જે ખોટા ઠરાવો લખી દીધા છે અને પ્રોસિડિંગ સરકારી રેકર્ડ ઊભું કરીને પ્રોસિડિંગ જે જનરલ બોર્ડ ચાલ્યું નથી એ બાબતે મેં અરજી કરેલી છે. અમુક સફાઈઓ નથી થયેલી એ બાબતે કરેલી છે ને એના જે કોન્ટ્રાક્ટરે ખોટી રીતે નગરપાલિકાના સાધનોનો ઉપયોગ કર્યો છે એ બાબતે ખોટા ઠરાવો થયા છે એ બાબતે પણ મેં અપીલ કરેલી છે અને લેખિત ફરિયાદ પણ આપેલી છે.
જી, એટલે આપે પોલીસ ફરિયાદ કરેલી છે ને એઆઈ જનરેટેડ વિડીયો છે તેને લઈને?
હા, એઆઈ જનરેટેડ વિડીયો છે એ બાબતે મેં કાલે પણ આ બાબતે મેં ડીસા દક્ષિણ પોલીસમાં મેં ફરિયાદ આપી જ છે. એ ફરિયાદ બાબતે જો કંઈ કાર્યવાહી થાય તો સત્ય સામે આવશે ને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ રહેશે.
જી, એટલે આપના કહેવા પ્રમાણે અમુક રાજકીય નેતાઓ આપને ફસાવવા માંગે છે, એટલે આપના પર જે ખંડણી માંગવાના આરોપો છે, જે પૈસાની લેતી દેતીના આરોપો છે, તે તમામ પાયા વિહોણા છે. આ એઆઈ જનરેટેડ વિડીયો છે. કન્ક્લુઝન આજ ને?
હા,
જી, જોડાવા બદલ આભાર આપ. જી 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 ધવલભાઈ.
અને હું તો એવું કહું છું કે સત્ય ક્યારે પણ છુપી નથી શકતું, સત્ય બહાર આવીને જ રહેશે.
જી ધવલભાઈ, સત્ય બહાર આવીને રહેશે એટલે જ અમે આપને પૂછ્યું કે આપ જે શંકાસ્પદ વાતો કરી રહ્યા છો કે રાજકીય નેતાઓ આપને બદનામ કરવા માંગે છે, ષડયંત્ર કરવા માંગે છે, તો અમે એમને પણ સવાલ કરીશું તો સત્ય બહાર આવી જશે.
મને ગમે પણ સત્ય એટલે મેં એ બાબતે, હા, સત્ય બહાર આવી જશે. એટલે થોડો સમય લાગશે પણ સત્ય બહાર આવી જશે, થોડો સમય લાગશે.
જી જી ધવલભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો ધવલ કેલા અને પાલિકાના કર્મચારીની વાતચીતનો એક ઓડિયો વાયરલ થયો હતો, જેમાં ધવલ કેલાએ સ્પષ્ટતા કરી છે કે આ એઆઈ જનરેટેડ વિડીયો છે, તેમણે ખંડણી નથી માંગી. જો કે તેમણે અરજી અલગ અલગ મુદ્દાઓને લઈને કરી હતી.